નમસ્કાર ખેડૂત મિત્રો, કંટોલીની ખેતી પદ્ધતિ એટલે કે કંટોલીનું જે વાવેતર થાય છે અને મોસ્ટ ઓફ આ જે વાવેતર થાય છે જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના અમુક સિલેક્ટેડ જે ગામડા છે એની અંદર આ ખેતી કરવામાં આવે છે કંટોલીની. તો ક્યારે વાવેતર થાય છે? તો કે ભાઈ, માર્ચ મહિનાની શરૂઆતથી લઈને માર્ચ એન્ડ સુધીમાં કંટોલાનું વાવેતર કરવામાં આવે છે અને એક વીઘાની અંદર 1 કિલો બિયારણ વાવવામાં આવે છે. અને ખેડૂત મિત્રો, જે આ બિયારણ વાવવામાં આવે ત્યાર પછી 15 કે 20 દિવસ પછી આનો ઉગાવો આવે છે અને ઉગાવો આવ્યા બાદ એમાં જ્યારે વેલા ચાલુ થાય તો તમે આ જોઈ શકો છો, આ રીતની એમાં હાઠી ખોડવાની હોય છે. આ જે કંટોલાનો વેલો છે, પછી આ જે વેલા જ્યારે શરૂઆત થાય ગ્રોથ થવાનું ત્યારે એ વેલા છે એ આ જે કપાસની સાઠી હોય છે એની અંદર ચડાવી દેવામાં આવે છે. અને અત્યારે લગભગ આ 60 દિવસનો પાક છે કંટોલીનો અને કંટોલા ઉતરવાની.